એટલી નાની નાની જગ્યા બનાવેલી છે ને એકદમ તમે જોઈ શકો છો, અહીંથી મિનિમમ એક જણો નીકળી શકે. રણછોડ કહેવાના અને ભાગીને કૃષ્ણ ભગવાન આ ગુફામાં આવ્યા હતા. તો આપણે લોકો પહોંચી ચૂક્યા છીએ દામોદર કુંડ અને અમારી સામે છે દામોદર કુંડ. અહીંયા બાઇક તો પાર્કિંગ કરી દીધું છે આપણે. બધી વાત પછી પહેલાં તો કે અહીંયા હું બેઠો ને આ પાણીમાં મોઢું ધોયું અને ભાઈજી મોઢું ધોયું ને ઠંડુ પાણી ને એ થકાન ઉતરો છે ને એ વાત તમને છે ને હું કેવી રીતના કહું ને એ વિચારીને દેખતો કે અંદરથી કેવું શું ફિલિંગ આવી કે શું આમ અંદરથી મહેસૂસ થયું. ખરેખર ગાઈસ, દામોદર કુંડનું પાણી ને એવો ઠંડો પવન ને હું ઘડીક વાર તો એમના અહીંયા નીચે બેઠો રહ્યો. ખરેખર જોરદાર છે દામોદર કુંડ માટે. ખરેખર એટલે એકદમ આમ ફ્રેશ થઈ ગયો ને એના મોઢું ધોયું ને આ પાણીથી તો. અને આ બાજુ ઉપરની સાઈડ છે ને મંદિર છે એથી, એટલે અહીંયા મંદિરે જાય અને પછી તમને અહીંની થોડીક વાત કહું જ્યાં લગી મને ખબર છે ને એ લગી. અને બાકી આ નજારો છે ભાઈ. અને આ છે ઉપર ગિરનાર પર્વત ભવનાથ, ત્યાં હજી આપણે આગળ જવાનું જ છે. હવે સ્ટોરી કહું દામોદરની કે હજારો વર્ષ પહેલાં બ્રહ્માજી કે બ્રહ્માજી અહીંયા યજ્ઞ બહુ કરતા એ ટાઈમે, એટલે એના માટે છે ને અહીંયા કુંડ બનાવ્યો એક. અને એ બ્રહ્માજી માટે છે ને કુંડમાં પાણીજી ગંગાજી છે, સરસ્વતીમાં છે, નર્મદા છે, એવી જે પવિત્ર નદી છે એ બધી પવિત્ર નદીએ અહીંયા પાણી આપ્યું અને આ કુંડમાં પાણી એ બધી પવિત્ર નદીનું છે. અને આ કુંડનું નામ છે બ્રહ્મકુંડ. અને એ ટાઈમે અહીંયા બ્રહ્માજી અને શિવજી બંને છે ને ઘણી બધી પૂજા કરી અને હવનો કર્યા. દેવી દેવતા છે ને બધાએ અહીંયા છે ને દામોકુંડ નામે એમનું નામ પડ્યું દામોકુંડ. દામોકુંડ સ્વરૂપ છે ને અહીંયા મંદિર થયું અને આ સ્ટોરી હતી. અને હજી એક સ્ટોરી છે કે આની બાજુમાં એક ગુફા છે. તમે સ્ટોરી સાંભળી હશે કૃષ્ણ ભગવાનની, કે કૃષ્ણ ભગવાનને જ્યારે એક રાક્ષસ હતો એ રાક્ષસને શિવ ભગવાનનું વરદાન મળેલું હતું કે ભાઈ તું કોઈ દી મરી જ નહીં શક. એટલે કૃષ્ણ ભગવાન અને એનું યુદ્ધ થયું હતું ત્યારે કૃષ્ણ ભગવાન ભાગ્યા હતા અને જે ગુફામાં સંતાણા હતા ને એ ગુફા અહીંયા છે ગાઈસ. ખરેખર, કારણ કે કૃષ્ણ ભગવાનમાં ઓલમોસ્ટ લગભગ જગ્યા હું ફરેલો છું અને આ વસ્તુની મને ખ્યાલ નથી કે આ ગુફા અહીંયા આવે છે. મેં એ સાંભળ્યું હતું, એ સો ટકા સાચું છે કે એ ગુફા અહીંયા છે કૃષ્ણ ભગવાન સંતાણા હતા એ. એટલે અહીંથી જવાનું છે એ ગુફા, એટલે જઈએ આપણે એ ગુફાએ.
મુચકંદ જે રાક્ષસ હતો એને શિવજીનું વરદાન મળેલું હતું કે તું મરી જ નહીં શક કે કઈ રીતે, એટલે એને સામે યુદ્ધ લડતા લડતા કૃષ્ણ ભગવાન ભાગ્યા રણછોડ. કૃષ્ણ ભગવાનનું નામ એક છે રણછોડ, એ રણછોડ નામ એનું ત્યાંથી પડ્યું. અને એક રેવતી કુંડે છે અહીંયા, એક અહીંયા કુંડે છે અને આ છે મુચકુંદ ગુફા. તો જ્યારે કૃષ્ણ ભગવાન મેદાન છોડીને, યુદ્ધ છોડીને ભાગ્યા ત્યારે રણછોડ કહેવાના અને ભાગીને કૃષ્ણ ભગવાન આ ગુફામાં આવ્યા હતા કે જે ગુફામાં આ રાજા સૂતા હતા. એ રાજાને પણ વરદાન હતું અને રાક્ષસને પણ વરદાન હતું. આ છે જે ગુફા, એક જોઈ શકો છો તમે. I think આ બાજુથી ગુફા હશે. અખંડ દંત ધૂણો અખંડ રહે છે અહીંયા. નમો નારાયણ બોર્ડ માર્યો. મુચકુંદ ગુફા. પેલા ગુફા યાદ છે કે ગુફા ગુફા
સામેથી સ્ટાર્ટ થાય.
અહીંથી? ઓકે, ગુફાની અંદર જવા માટેનો રસ્તો કે અહીંથી અંદર જવાનું છે. ઓ ભાઈ સાહેબ, એકદમ અહીંયા અહીંથી એક નાનો એક ભાઈ નીકળી ગયો એટલી જગ્યા છે. અહીંથી જવાનું છે એવું લાગે. અને આ છે ગુફા. હજી અહીંથી પણ અંદર જવાશે અને અહીંથી પણ અંદર જવાશે.
ભાઈ સાહેબ, કદી તગડી જોરદાર ગુફા છે ગાઈસ, સિરિયસલી, કે આ ગુફામાં કૃષ્ણ ભગવાન સંતાણા હતા આ ગુફામાં. અને એટલી નાની નાની જગ્યા બનાવેલી છે ને એકદમ, તમે જોઈ શકો છો અહીંથી મિનિમમ એક જણો નીકળી શકે. જે અહીંથી છે આગળ આ જોઈ શકો છો, અહીંયા એક મંદિર છે આ બાજુ. ઓકે, અહીંથી જવાનું છે આમથી આગળથી, અને અહીંથી આપણે બહાર નીકળી ગયા. અહીંથી ગુફામાં જવાનો રસ્તો છે અને અહીંથી ગુફામાંથી તમે બહાર નીકળી ગયા. ખરેખર આ એટલું હિસ્ટોરિક પ્લેસ અને હકીકત આ નાની એક જ જણો જઈ શકે એટલી જગ્યા ખરેખર. એટલે જુનાગઢ આવો એટલે આ ગુફાને ખાસ ન ભૂલતા, ખાસ ને ખાસ કરીને આવજો કે તમે છો કે તમારા છોકરાઓ છે, આ જોઈને થોડુંક અદ્ભુત થઈ જશે કે આટલી અમથી જગ્યામાં અંદરથી જઈ જઈને આગળ જવાનું એમ. એટલે હવે આપણે નીકળી આગળ. તો આપણે લોકો હવે નીકળી છીએ ભવનાથ બાજુ. મારી પાછળ છે દામોકુંડ રહી ગયું અને ભવનાથની કંઈક અલગ જ સ્ટોરી છે, એ હું તમને ત્યાં જઈને કહું. અહીંથી આ સીધો રસ્તો છે જે ગિરનાર ને ભવનાથથી જશે, કે આ ટનલ બનાવી છે I think. આની પહેલાં આવ્યો ત્યારે ટનલ નહોતી, હમણાં બની બની હશે, એટલે જોઈએ આપણે અહીં.